Bijal Jha ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપ જો ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તેથી આવનાર તમામ video ની માહિતી આપને મળી શકે. આજના વિડીયોમાં હું તમને વાત કરીશ મહાશિવરાત્રિનું પર્વ ક્યારે છે, વ્રતની તારીખ શું છે, વ્રતનું ધાર્મિક દ્રષ્ટિએ મહાશિવરાત્રિનું શું મહત્ત્વ છે અને મહાશિવરાત્રિનું વ્રત તમે જો રાખો છો તો એની પૂજા પદ્ધતિ વિશે હું તમને આજના વિડીયોમાં વાત કરીશ. મહાશિવરાત્રિની વાત કરીએ તો મહાશિવરાત્રિ ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ આ તહેવાર ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં મહાશિવરાત્રિનો તહેવાર ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. આ દિવસે શિવ અને શક્તિનું મિલન થયું હતું, એટલે કે આ દિવસે mahadev અને માતા પાર્વતીના વિવાહ થયા હતા. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવે દાંપત્ય જીવન અપનાવ્યું હતું. માન્યતા છે કે જે કોઈ પણ વ્યક્તિ મહાશિવરાત્રિના અવસરે ભગવાન શિવની પૂજા કરે છે અને ભગવાન શિવનો અભિષેક કરે છે તેની તમામ મનોકામના પૂર્ણ થાય છે. આ સાથે જ વ્યક્તિને ભગવાન શિવ અને માતા પાર્વતીની કૃપા પણ મળે છે. આ સાથે હવે હું તમને જણાવું કે બે હજાર પચીસમાં મહાશિવરાત્રી ક્યારે છે. પંચાંગ અનુસાર વર્ષ બે હજાર પચીસમાં ફાલ્ગુન મહિનાની કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિએ મહાશિવરાત્રિનો તહેવાર તારીખ છવ્વીસ ફેબ્રુઆરીના રોજ સવારે અગિયાર અને આઠ કલાકે શરૂ થશે અને બીજા દિવસે એટલે કે સત્યાવીસમી ફેબ્રુઆરીએ સવારે આઠ અને ચોપન કલાકે સમાપ્ત થશે. મહાશિવરાત્રિની પૂજા પદ્ધતિમાં તમારે મહાશિવરાત્રિના દિવસે સવારે વહેલા ઉઠીને બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવાનું છે અને પછી ઉપવાસનો સંકલ્પ કરવાનો છે. આ પછી સવાર અને સાંજ ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરવાની છે. તેમજ આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીને વસ્ત્રો અર્પણ કરવાના છે. મહાશિવરાત્રિ પર પરિણીત મહિલાઓએ તેમની તમામ શૃંગારની વસ્તુઓ દેવી પાર્વતી માતાને અર્પણ કરવાની છે. તેમજ આ દિવસે મહાશિવરાત્રિના અવસરે ભોલેનાથને બેલપત્ર, ભાંગ, ધતુરો અવશ્ય અર્પણ કરો. આ દિવસે સમગ્ર શિવ પરિવાર એટલે કે ભગવાન ગણેશ, ભગવાન કાર્તિકેય, ભગવાન શિવ, માતા પાર્વતી અને નંદી મહારાજને પણ વસ્ત્રો અર્પણ કરો. મહાશિવરાત્રિનું ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ જ વિશેષ મહત્ત્વ છે, કારણ કે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન મહાશિવરાત્રિના દિવસે થયા હતા. બોલીએ નમો પાર્વતી પતે, હર હર mahadev હર.
આ ઉપરાંત દર મહિને આવતી ચતુર્થી તિથિનું વિશેષ મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ચંદ્ર તેની સૌથી નબળી સ્થિતિમાં હોય છે. તેથી ભગવાન શિવે તેમના માથા પર ચંદ્ર પહેર્યો છે. તેથી જે વ્યક્તિ આ દિવસે ભગવાન શિવની પૂજા કરે છે તેની કુંડળીમાંથી ચંદ્ર દોષ પણ દૂર થઈ જાય છે. તો આ છે શિવરાત્રિનું વિશેષ મહત્ત્વ. આપને જો અમારો video સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તમે ના ભૂલશો, તેથી આવનાર તમામ વિડીયોની માહિતી તમને મળી શકે. અને મારા વિડીયોને લાઈક કરો અને શેર કરો. જય શ્રી ગણેશ.